11, 11 હાલ. 11, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 16, 18, 20, 22, 24, 26, 28, 32, 32, 33, 34, 48, 50, 51, 52, 53, 54, 55, 55, 11 55, 56, 57, 58, 59, 59, 11, 59.
1159 રૂપિયા, 20 નંબર સુપર માલ, વજનવાળું.
9, 9, સારું છે, 9. ભાઈ, એમાં રાદડિયા 9. હા, અલે રાદડિયા 11 10.
1109 રૂપિયા, 20 નંબર મીડિયમ સુપર માલ, વજનમાં મીડિયમ.
70 70 હજાર 70, એ 70, 70, હજાર ને 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 80, 80, હજાર ને નાખો એકાશી, 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96, બે ભાઈ રાદડિયા.
1096 રૂપિયા, 20 નંબર મીડિયમ માલધારી.
32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 40, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 50.
41. 1050 રૂપિયા, બીટી બત્રીસ, સારો માલ, વજનવાળું.
80, 81, 2, 90, 91, 92, 12, 12, યાલ કર ભાઈ 12 માં.
બસ ને હવે ખેડૂત ક્યાં ગયા? મને મેળે તો એની પાસે.
1200 રૂપિયા પૂરા. ગિરનાર 4 નંબર, સારો માલ.
70, 80, 81, 82, હાલે 80, 1080, હાલે 100, 80, 80, તુષાર. 81, 2, 90, 91, 92, 93, 94, 15, 18, 9, 11, 2, 3, 4, 5, 5, 11, 5, 5, 2, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27. હાલ લખું તારે.
1127 રૂપિયા, 20 નંબર મીડિયમ સુપર માલ.
11 50, 50, હાલ લાલભાઈ. હાલે તારે નથી લેવી 11 50. એ લાલભાઈ 11 50, 11 11 હાલ, 11 11 હમણાં 11 લાલજી જાય છે.
મુનાભાઈ લ્યો ને.
હે હા હા, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12, 12,
મુનાભાઈ એક જ ધારી આવશે, વજન વાળું છે.
13, 14, 15, 16, 18, 20, 21, 22, 20.
ઉભો રે મારા
હાલ 20 20 દઈ દે. 21, 22, 26, 28, 30, 31, 31, 31.
1131 રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ.
11, 11. મારું કાઢી લેશે. પેલા કેમાં સોમનાથમાં જતા હતા એમ નહીં? હા, સોમનાથમાં જતા. જો ઓલા ભાઈ, આપણે સોમનાથમાં જતા હતા ને. 75, 80, 81, 92, 91, 92, 93, 93 હજાર, 93. 11, 2, 3, 4, 5, 100, 11, 100, 7, 8, 9, 11, 12, 12, 12. હાલ હાલ, 12,
12 15.
15, 16.
1116 રૂપિયા, 20 નંબર, સારો માલ, વજનમાં થોડું મીડિયમ.
1000, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 16, અઢાર, 1018, હા, 1018, 40, 40, 41, 50, 51, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, હે, 73, 77, 78, 79, 80, 81, 82, 10, 16, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 16, 99, 98, 98, 11. અરે તું જોઈ લે. હા, 11,
એ હજી જોવે ત્યાં બાવી.
22.
1122 રૂપિયા, 20 નંબર, મીડિયમ સુપર માલ.
70, 70, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 92, 91, 92, 92, 92, 92.
1092 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 900 રૂપિયાથી લઈને 1220 રૂપિયા સુધી બજાર રહેલું છે.